તો અમદાવાદમાં રથયાત્રાને આડે માત્ર હવે ગણતરીના કલાકો જ્યારે બાકી રહ્યા છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રીએ પોલીસ બંદોબસ્તની પણ સમીક્ષા કરી. ડીજીપી અને શહેર પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જિગ્નેશ પટેલ આપણી સાથે જોડાયા છે. જિગ્નેશ, જણાવશો ખાસ કરીને જે પ્રમાણે આવતીકાલે રથયાત્રા નીકળવા જઈ રહી છે, ભગવાન નગરચર્યાએ નીકળશે, એ પહેલા કયો ખાસ બંદોબસ્ત રાખવામાં આવી રહ્યો છે? ગૃહમંત્રી પણ અત્યારે સમીક્ષા માટે નીકળ્યા છે, શું ખાસ તૈયારીઓ?
ઝંખના તો આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથ નગરચર્યા નીકળશે, લોકોને દર્શન આપવા માટે અમદાવાદની ગલીઓમાં ફરશે, તે પહેલા આજે ગૃહમંત્રી Harsh Sanghvi છે તે પોલીસ અધિકારીઓની સાથે સમગ્ર રૂટ પર નિરીક્ષણ કરવા માટે નીકળ્યા છે. સુરક્ષાને લઈને તમામ જે નાનામાં નાના પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ હાથરસમાં જે ઘટના બની છે, એટલે કે લોકો એકઠા થાય અને તેને લઈને કોઈ અન્ય દુર્ઘટના ન સર્જાય તે માટે પણ બેરિકેડિંગની પૂરતી વ્યવસ્થા કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. લોકોને જેમ બને તેમ ઓછા ભેગા થાય અથવા તો જ્યારે લોકો ભેગા થાય તો કોઈપણ પ્રકારનો અઘટિત બનાવ ન બને તે માટેની સૂચનાઓ પોલીસ અધિકારીઓને આપી દેવામાં આવી છે. અત્યારે છે તે Harsh Sanghvi સવારે જગન્નાથ મંદિરથી ચાલુ કરી અને અત્યારે ખાડિયા સુધી પહોંચ્યા છે અને સરસપુર મોસાણ અને ત્યારબાદ તંબુ ચોકી સુધીનો જે સમગ્ર રૂટ છે અને ત્યારબાદ એટલે કે જ્યારે રથયાત્રા પરત હશે અને પ્રેમ દરવાજાથી દરિયાપુર, શાહપુર, કારંજના વિસ્તારમાંથી પસાર થતી હશે તે સંવેદનશીલ વિસ્તારમાં ડીપ પોઈન્ટ કેવી રીતે ગોઠવવામાં આવે છે, કયા કયા પોલીસ અધિકારીઓની ક્યાં હાજરી છે, કેટલા પોલીસ કર્મચારીઓ છે, તો તમામ મુદ્દાને લઈ અને નાનામાં નાની જે સુરક્ષાને લઈને જે સમીક્ષા છે તે અત્યારે કરવામાં આવી રહી છે.
જી જિગ્નેશ.
Harsh Sanghvi અત્યારે જે અમદાવાદનો પોળ વિસ્તાર અને કે જે જૂનો રથયાત્રાનો જે ઐતિહાસિક રૂટ છે ત્યાં ઐતિહાસિક રૂટ ઉપર લોકોને મળતા જોવા મળી રહ્યા છે. લોકો તેમનું અભિવાદન કરી રહ્યા છે, તેમના કહી શકાય કે તેમના સમગ્ર જે રથયાત્રાનો રૂટ છે ત્યાં ગુલાબની પાંખડીઓ પાથરી અને તેમનું સ્વાગત કરી રહ્યા છે.
જી
અત્યારે અંદાજિત કહી શકાય કે જે ચાર કિલોમીટર કરતાં વધુનો રૂટ છે તે પગપાળા ચાલી અને પૂરો કરવામાં આવે છે.
જી જિગ્નેશ.
હજી આ પગપાળા જે Harsh Sanghviની જે રૂટ છે, Harsh Sanghvi જે રૂટ ઉપર જવાના છે ત્યાં મોટી માત્રામાં લોકો તેમનું સ્વાગત કરે, મોટી માત્રામાં આવતીકાલે લોકો રથયાત્રામાં જોડાય અને જોડાવાની સાથે કોઈપણ પ્રકારનો અઘટિત બનાવ ન બને તે માટેની જે કહી શકાય કે તૈયારીઓ અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી છે.
જી.
બીજી તરફ જેટલા પણ ભયજનક મકાનો હતા, જ્યાં જ્યાં મકાનો આવેલા હતા તે તમામ જગ્યાએ નોટિસ મારી તેના દરવાજા છે તે બંધ કરી દેવામાં આવે છે. એટલે કે